જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું ભરેલા રીંગણાનું શાક બનાવવાના છે આપણે. તો વિડીયોને આપણે શરૂ કરીશું. આજે આપણે બનાવવાના છે ભરેલા રીંગણનું શાક. તો એના માટે મેં આવા નાના નાના રીંગણ લઈ લીધા છે અને એને ધોઈને આપણે આવી રીતે કટિંગ કરી લેવાના છે. આવી રીતે બે બાજુ કટિંગ કરી લઈશું અને આ પાણીમાં જ એમાં અંદર રાખી દેવાના છે આપણે એને. હવે આપણે બધા રીંગણને આવી રીતે કટિંગ કરી લીધા છે. તો એમાં આપણે થોડુંક મીઠું ઉમેરવાના છે. મીઠું એટલે ઉમેરવાના છે કે એમાં રીંગણ આપણા કાળા ના પડી જાય. અડધી ચમચી જેવું મીઠું ઉમેરીને આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને મસાલો બનાવીશું. એક બાઉલ લીધું છે, એમાં આપણે સિંગદાણાને મિક્સર જારમાં પીસીને લીધા છે. 2થી 4 ચમચી જેવા સિંગદાણા છે અને અહીંયા 3 ચમચી તલ લીધા છે. તલને મેં મિક્સરમાં ખાયણીમાં ખાંડીને લીધા છે, તો 3 ચમચી જેટલા આપણા તલ છે. 1 ચમચી મેં ચણાનો લોટ લીધો છે. હવે મેં લસણ વાટીને લીધું છે, સૂકું લસણ વાટીને લીધું છે 4-5 કળી. અહીંયા ધાણા જીરું લીધું છે, ચપટી હળદર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે લાલ મરચું લીધું છે, ચપટી ગરમ મસાલો લીધો છે. જો તમારે ગરમ મસાલો નાખવો હોય તો જ યુઝ કરવાનો, નહીં તો ચાલે. ખાટો મીઠો સ્વાદ આપવા માટે મેં અહીંયા ખાંડ લીધી છે અને અડધી ચમચી લીંબુનો રસ પણ લીધો છે. લીલા ધાણા ઉમેરી દઈશ થોડા અને 2 ચમચી તેલ ઉમેરી દેવાનું છે. બધું બેટરને આપણે મિક્સ કરી લઈશું. જો સરસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે એકદમ. હવે આવી રીતે મેં પાણીમાંથી રીંગણ કાઢીને આવી રીતે આપણે મસાલો બધો ભરી લેવાનો છે સરસ. એ જ રીતે આપણે બધા રીંગણને ભરી લઈશું. બધા જ રીંગણ આવી રીતે ભરીને આપણે તૈયાર કરી લીધા છે. હવે વઘાર કરશું. તો આપણે એક પેન મૂકી દઈશું અને ગેસને ચાલુ કરી દઈશું. પેન ગરમ થઈ ગઈ છે તો હું એમાં તેલ ઉમેરીશ. મેં અહીંયા 4 ચમચી જેટલો તેલનો ઉપયોગ કર્યો છે. થોડુંક તેલ આપણે વધારે ઉમેરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી જીરું ઉમેરવાના છે. જીરું આપણું થાય છે. હવે હું એમાં હિંગ ઉમેરી દઈશ. મેં અહીંયા લસણની લાલ મરચાં સાથે ચટણી કરી છે, એ પણ ઉમેરવાની છે. ગેસની ફ્લેમ આપણે ધીરી કરી દઈશું અને 1 ચમચી જેટલી, અને કલર સરસ આવે એના માટે મેં હળદર ઉમેરી છે.
મિક્સ કરી લઈશું ધીમા તાપે કે આપણું લસણવાળું મરચું છે એ બળી ના જાય. હવે એમાં આપણા જે ભરેલા રીંગણ છે એ ઉમેરી દેવાના છે. તો એને હલાવી દઈશું. જ્યારે આપણે તેલમાં લાલ મરચું નાખીએ તેનો કલર સરસ આવે છે. ઢાંકીને એને 2 મિનિટ માટે આપણે સાતળવાના છે. થોડાક સતળાઈ ગયા છે, એમાં આપણે થોડુંક મીઠું ઉમેરી દઈશું. આપણે મસાલામાં તો મીઠું ઉમેર્યું છે, પણ જ્યારે મીઠું ઉમેરી દઈએ ને તો એ સરસ સતળાઈ જશે. જો એનો કલર બદલાઈ ગયો છે રીંગણનો. આપણે થવા દઈશું ઢાંકીને, એને જોઈ લઈએ આપણે. જો આપણે રીંગણમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને રીંગણનો પણ કલર સરસ બદલાઈ ગયો છે. તો હવે આપણે જે મસાલો વધ્યો છે એને આપણે ઉપરથી એમાં નાખી દઈશું. બધો જ મેં અહીંયા ઉમેરી દીધો છે. હવે આપણે એને હલાવવાનું નથી અને અહીંયા થોડુંક પાણી ઉમેરશું. મેં અડધો ગ્લાસ જેટલો એમાં પાણી ઉમેરી દીધું છે. હવે આપણે એને થવા દઈશું. 10 મિનિટ માટે આપણે થવા દેવા. તો જોઈ લઈએ આપણે, આપણા રીંગણ થઈ ગયા છે સરસ તૈયાર. જો આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. રીંગણ પણ સરસ ચડી ગયા છે. મેં અહીંયા ગ્રેવી રાખી છે થોડીક કે રસો રાખશું તો શાક. તો હવે આપણે ગેસની ફ્લેમ, હું એમાં ધાણા ઉમેરી દઈશ. ધાણા ઉમેરી દીધા છે, આપણે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. હવે એક બાઉલમાં આપણે શાકને કાઢી લઈશું. એક બાઉલ તૈયાર છે આપણું ભરેલા રીંગણનું શાક. મેં ગરમ ગરમ દેશી ભાણું છે આ, જ્યારે આપણે બાજરાનો રોટલો અને છાશ સાથે સર્વ કર્યું છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.